જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સબસ્ક્રાઈબ કરજો જેથી તમારે નવા નવા વિડીયો મળતા રહે. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબાજી. મમ્મીને શું કરે છે? પપ્પાને ઉપર પતરાની સફાઈ કરે છે. પ્રયાગભાઈ પણ સફાઈમાં જોડાઈ ગયા છે. પાપા ઉપર ભાઈ લે, દેખાતા નહીં. જુઓ પપ્પા તો દળ્યા, જુઓ સાફ કરે છે કબૂતરની અગાર. સિમેન્ટના વાટો લગાવવાનો છે એટલે પપ્પા
મોજ મોજ.
આરતી બનાવે છે આજે સેવોનું શાક, બરાબર ને? સેવો અને હાથે બીજું શું અંગા સેવો હાથે
સેવનું શાક.
રોટલી. આરતીની નસ પકડાઈ ગઈ છે. જુઓ સ્ટાઇલ જો ખાલી જોવાની. આ બાજુ જોજે આરતી, જોજે આ બાજુ, આ બાજુ કરો.
તું ખાય છે.
વાગ્યા છે 12:30 અને જમવા બેસી ગયા છે. પ્રયાગભાઈ હજુ આવ્યા નથી. વીરુ અને આરવ, મમ્મી પપ્પા, આરતી, આધુડી જમવા બેસી ગયા છે અમે.
આમાં સાસનો બે તપેલી આ બાજુ શાક બધું પૂરું થવું જોઈએ, અથાણું લીધો પણ.
ઓવા આજે આ બાજુ જોજે, આજે આ હીરુ
રોટલી રોટલી રોટલી. ને વીરુની જોડે લઈ લે.
શાનું શાક છે જુઓ, સેવોનું શાક સાથે અથાણું અને રોટલી અને છાશ.
બેની બાઈ કે આખા બસ એક એક.
અને આજે પપ્પા અને મમ્મીનો Birthday છે. વાહ ભાઈ વાહ, Happy Birthday mummy papa.
આજ પપ્પા લઈ જા, પપ્પા હોટલમાં લઈ જાઓ.
મમ્મી પપ્પા હોટલમાં લઈ જશે આજે સાંજે. અને આજે વર્લ્ડ કપ પણ ચાલુ થાય છે આજથી.
આજ નહીં, કાલથી. કાલથી.
આજે મેચ છે.
કાલથી.
હા, પણ આજથી ચાલુ થાય છે.
કાલથી તો જાવ જાય.
ઓપનિંગ આજે. આપણી મેચ નહીં પણ એ શક આજે મેચ. Happy Birthday ફરીથી પપ્પા, જીવો હજારો સાલ.
Thank you, thank you.
હા, 161 વાળા પપ્પા મમ્મીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
લે વીરુ.
જીવનમાં ખૂબ આગળ વધે, વધી જ ગયા છે જોકે. માતાજી દીર્ઘાયુ આયુષ્ય આપે.
ત્યાં આલી તો કરું ખા.
बोलो आरती, कैसा चल रहा है आपको? अच्छा हुआ कि नहीं हुआ गले? મમ્મી એ વાસણ લૂસી કાઢે છે. કામ પૂરું થઈ ગયું છે અને વાટા ભરી ગયા છે. કારીગરે બધા ભરી કાઢે વાટા. હે મમ્મી, મારા પપ્પાએ સાફ કર્યું નહીં બધું?
આ તો રોજ ક્યારે પણ હું આજનું કાલ હું નથી કરવા દેતી.
તું ના પાડી દીધી.
તાર ના આમ પડાય તો. તો તાર પપ્પા કીધું તો આવશે ને આબાના જ હતા બે ચાર દાડા.
સાચી વાત.
તાર પપ્પા તો હસી આવે.
Happy birthday, happy birthday.
હું લપસા લપસા હવારે તમે લપસા લપસા
Thank you.
પપ્પાનો Birthday, મમ્મીનો Birthday આજે તો.
લપસા લપસા તમે નતા લઈ ગયા હવારે?
અહીંયા લઈ લો કોણ.
હું ગળો ને
તમે લપસા લપસા લઈ ગયા હવારે?
એ બધો ફોન હોય હમો અત્યારે ના ફોન હોય.
લઈ લઉં. સાચું કહો,
તાણ
હા, Birthday દાડે
પડી ગયા તા?
બધે દાડે.
થઈ ગઈ એ તાતી હોપ પી દીધી મને તમે બે જતો એ ઓમ જતો હતો.
લપસ્યા તા? લપસાઈ ગયા તા? એટલે નેચે પોણી હતું એટલે ને
કોઈ નહીં.
પેલી સેપટ હોય, સેપટ નું પોણી અડે એટલે એવું થાય.
આ ધોઈ ઉપર પાઇપથી ધોઈ એટલે ચીકણું થઈ જાય કે ના થઈ જાય?
એટલે અઘાર ના.
એટલે હું દોડતો હતો, ઊભો થઈને ખાલી ઓમ ગયો ને ઓમ છેડ જતો રહ્યો. ઓમ પાઇપ બાજુ પાઇપ પકડી રાખેલી, પકડું જોઈ વળી પગ ખળી ગયું, થઈ ગયું.
લે. હા
આરતીએ મંગાવે તો ટામેટા અને સેવો આવી ગઈ છે.
હા,
500 ગ્રામ ટામેટા, ના કિલો ટોમેટા અને સેવો પણ આવી ગઈ છે. હવે આરતીને એક તો ફોન ઉપાડતી નહીં, પછી ખબર ના પડતું કે ખા લાવે જાડું.
બે જાતનું કલ આવી પણ હું 500 જ કીધી હતી તને.
એક જ છે દેશે એમ 500 ગ્રામ જ આવે છે. ત્યાં 250 250 ગ્રામનું, ત્યાં 250 ને 250 500 ના થઈ.
તે ભાઈ 250 બહુ થઈ જતી કહેવાય.
તું 500 ગ્રામ કહેતી હતી એટલે હજી ખબર નહીં પડી લાગતી.
આવું ભાઈ ચાલો તાર.
તે અમારું કીધું તું, તે 500 ગ્રામ જ કીધી હતી. હવે ફરી ના જાય અને કિલો ટોમેટો કીધો છે, આ બોલે ને ફરી જાય. અને એક તો ફોન ઉપાડતી નહીં, ફોન ઉપાડતી નહીં.
અલે એ વાત સાચી તમારી. આ લઈ લો, થેલી લઈ લેજો. સાંભળો,
વાગ્યા છે 7:15 અને આરતી શાકમાં કેટલે આગળ આવી જોઈએ. શાક બનાવી દીધું, રેડી? આ 9 વાગે છે. હા,
બટાકો છોડો. આ બટાકો છોડો.
ટોમેટો વધી ને, ટોમેટો વધ્યો ને.
અલે ગે ટોમેટો ના જો.
હા, રેડો જોવું જોવું અને આવ કા જોવું.
રોજે બરાબર આવું હતું છે. રોડ બોધે જોઈને જોઈ જોઈ.
તો અમે શું કરીએ તાણ? તમારે તો જોડે ઊભું રહેવું.
ચલો ભાઈ, જમવા બેસી જો. સેવ ટમેટાનું શાક અને પપ્પાનો Birthday છે.
ટામેટા સેવનું શાક બને. ટામેટા સેવનું શાક.
સેવ ટામેટા.
ટામેટા સેવ.
બે એક જ થાય. આ વીરુ ભાખરી લાવી દે કે.
અને આજે વોર્મઅપ મેચ છે.
આગળ ખાવાનું મમ્મી હતી ભારત બાંગ્લાદેશ.
જી દાડે ચડી દાડે અમનું Birthday હોય.
પપ્પા શાક લો હોય.
લેડો Birthday પપ્પા, Happy Birthday mummy papa ફરતી.
એ ભાખરી લઈને આવે.
પપ્પા, happy birthday. Thank you. Happy birthday. Thank you.
હવે
Happy birthday ઠમકો.
લેડે આદુ, એ આદુ પદ્માસન લેડે આરો બેહી જા બેટા તું.
તમે આવા જ દો થોડા.
આ મેદાન ટીવી બંધ કરી દે.
એ જ કરવું પડશે ભાઈ, મને એવું લાગે.
તો જ ખાસી આવે.
ને બધા તો પડે પેલી બાજુ.
ચલો જમી લઈએ, જમી લઈએ પછી.
તો પર તો પર દે.
ના ના, મમ્મી પપ્પાનો Birthday છે. Happy birthday.
Thank you.
આજે પપ્પાનો Birthday છે તો રાકેશભાઈ સરઢાવાળા આરસીએ પપ્પાને Birthday વિશ કરી છે, મમ્મી પપ્પાને. તો એમનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર રાકેશભાઈ. બીજી લો.
બીજી લઈ
વાહ,
આ બાજુ તો છોકરો મને જોવો છે.
ઓલે કાપો, ચલો કેક.
લેડો.
ચલો.
પકડો પપ્પા.
ફૂંકો લગભગ ફૂંકી દો.
હવે ફૂંકો પેલો.
એ
હે ફૂંકો અંકલ. હે
Happy birthday to you, happy birthday dear mummy papa, happy birthday, happy birthday.
તુમ જીવો હજારો સાલ.
ખો.
Happy birthday, happy birthday.
થોડું ખો મમ્મી.
કાઢી દે થોડુંક આવું પડે.
પણ લગી ખાવું પડે.
હા,
ખવડાય બસ.
ફોટા પછી પાણી.
ગાલ દેવાનું.
જીઓ હજારો સાલ, માં જોઈતી બ્રહ્માણી તમને દીર્ઘાયુ આયુષ્ય આપે.
લાવ મને.
એ વીરુ વીરુ.
એ હા, વાંધો વાંધો નહીં.
વાહ વીરુ વાહ. આરવ,
લે
ના ના બસ.
આદુ, આદુ દાદાને ખવડાવો.
ખવડાવો, ખવડાવો, ખવડાવો.
ચલો કેક, આદુ દાદાને કેક ખવડાવો.
જો વીરુ આજુ બે જો
આજુ ખવડાવો બેટા.
જબ તું ખવડાય, ઓમાઈ ખવડાય, કાપીને ખવડાય દાદા, ખવડાય તું.
દાદા કે બરાબર બધું
ખવડાય ખવડાય.
જો ડાભોળી, જો ડાભોળી.
હવે દાદાને ખવડાય.
ડાભોળી ડાભોળી.
હા હા, લે લે.
ગાહવાને બાકી ના.
બસ બધું વેરા બેટા વેરા.
અરે વાહ, અરે વાહ.
અરે ખવડાય દાદા માર.
લે લગી લગી ખવડાવ મને.
લે દાદા ખવડાય દાદા.
લ્યો
કાકા જો Birthday વિશ કરે છે મારા કાકા.
એ મને
વાહ કાકુ વાહ.
વીરુ.
આઈ જા રંજન, લે.
જો માસી.
માસી આઈ જા.
આટલી લઈ લે, વધારે ના લે, એમને વધારે પડે.
હા, બસ ખવડાવો,
ખાઈ જવા.
લે લે યાર.
ખવડાવો બસ.
ઓય રસોઈ ખવડાવી.
ઓકે
હા,
હવે મમ્મી
ચલો આરવ ખવડાવી દે
વીરુ આ કરો તમે થોડી ખવડાય.
થોડી થોડી. આરવ
મસ્ત આવી લો.
હાથ ધોઈ.
હા.
તું જા.
લો લો.
ટા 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 ટા.
Happy birthday પપ્પા. Thank you. Happy birthday mummy.
જીવો હજારો સાલ.
લે.
મને નહીં ખાવી. હવે
લાવડો હવે તમે બે જણા આવી જાઓ, અમે તારથી બે જણા આવી જાઓ.
લઈને આવી.
આર આટલે ઉતરજે.
લઈ લે.
પલકની નણંદો એને લઈને આયા, આપણા ઘેર આવ્યા હતા.
એમ નહીં, આટલે તો પગ ભોજ રહી. Mummy papa.
બીજું ખવડાવ, મને ખવડાવ.
Happy birthday mummy papa.
Happy birthday, જીવો હજારો સાલ.
Happy birthday.
લો. Law.
Thank you. હો મંડો થો.
Thank you. ચમ thank you કહો?
હો મંડો થો.
બસ લ્યો.
ઊભા રહેજો, એક જ મિનિટ, એક જ મિનિટ. ફોટો પાડી દેજે.
શિવાભાઈ નો આવી ગયો.
આમ જોજે પપ્પા, પપ્પા હાથ મેલો, બસ બસ.
માસી ખાવી નહીં લેજો.
ના બસ.
Birthday ઉજવાઈ ગયો છે પપ્પા મમ્મીનો. ફરીથી હેપી Birthday.
Thank you, thank you.
ચલો, ફરીથી એકવાર રાકેશભાઈ સરઢવ, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર રાકેશભાઈ.
ખૂબ ખૂબ આભાર રાકેશભાઈ
મજા મજા મજા.
હા, જય માતાજી.
આરસી.
જય માતાજી.
હા,
આપણો ઘઘરો બધો.
પપ્પાનો Birthday ઉજવાઈ ગયો છે.
આ લે લે, આ લે.
કાલ બાલ રાખીએ.
હવે કેક બાળકો ખાશે.
પગો જાય પરામ જતો.
હા, કાલ બાલ જઈશું બસ.
ના, તું જઈ, હું તો નહીં જતો માસી.
મમ્મી તો હાલામ રોટલી હો.
હા, રાધે
લે, જન્મદિવસની શુભ શુભકામનાઓ.
હું તો પરમ જતો હતો.
વીરુ વીરુ.
એટલે બંધ નહીં થયું, બંધ નહીં થયું મારી.
ખાઈ જાઓ બેટા, ખાઈ જાઓ.